રીલ બનાવવાના ચક્કરમાં રસ્તો રોકવો ભારે પડ્યો. સુરતમાં રેલવે ઓવરબ્રિજ પર રીલ બનાવી વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી કરનારા અગિયાર ઝડપાયા, બે હાથ જોડી માફી માંગી. શ્રદ્ધાળુઓ માટે પ્રયાગરાજ પહોંચવું મુશ્કેલ. મહાકુંભ જવા સુરતથી સરકારી બસ જ નહીં, એસટીમાં જવું હોય તો અમદાવાદ લાંબા થવું પડે. ઓનલાઈન બુકિંગ પણ છવ્વીસ સુધી પેક. સુરતમાં તેર વર્ષના કિશોરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. માતાએ અભ્યાસ બાબતે ઠપકો આપતા અંતિમ પગલું ભર્યાનું અનુમાન. ધોરણ સાતમાં અભ્યાસ કરતો હતો. એમડી ડ્રગ્સના ઓવરડોઝથી યુવકના મોતની આશંકા. મૃતકના ભાઈએ કહ્યું, ડ્રિંક છોડ્યા બાદ પંદર દિવસથી ડ્રગની લત લાગી હતી. ખુલ્લેઆમ થતું ડ્રગ્સનું વેચાણ પોલીસ બંધ કરાવે. ધોળકામાંથી અધધ પાંચસો કિલો ટ્રામાડોલ ડ્રગ્સ મળ્યું. ગુજરાત એટીએસે પચાસ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આફ્રિકન કન્ટ્રીમાં એક્સપોર્ટનો પ્લાન હતો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ લોકોને ગેરમાર્ગે દોરનારું, વિપક્ષે કહ્યું, બજેટ માટે લોકોના મંગાવેલા સૂચનો માત્ર નાટક. ભાજપે ત્રીસ વર્ષમાં વિપક્ષની એક પણ દરખાસ્ત ગ્રાહ્ય રાખી નથી.